દારૂ પીવાના રૂપિયા પચાસ ન આપતા યુવકે છરીના આડેધડ ઘા ઝીકી વૃદ્ધની કરી હત્યા. bhavnagar શહેરના પ્રધાનમંત્રી આવાસ યોજના ગોકુલધામ સોસાયટી પાસેથી પસાર થતા વૃદ્ધે દારૂ પીવાના પૈસા ન આપતા યુવાને છરીના આડેધડ ઘા ઝીકી વૃદ્ધની હત્યા કરી હતી. આ બનાવ અંગે મળતી વિગતો અનુસાર bhavnagar શહેરના કરચલિયાપરા રૂખડિયા હનુમાન મંદિર નજીક રહેતા સાહીઠ વર્ષીય છનાભાઈ ગોરધનભાઈ ગોહેલ આજે સવારે આઠ વાગ્યે સાયકલ લઈને સુભાષનગર આવાસ યોજના નજીકથી પસાર થઈને કામે જઈ રહ્યા હતા. આ સમયે ડેવિડ નામના યુવકે છનાભાઈ પાસેથી દારૂ પીવાના પૈસા માંગ્યા હતા, જેમાં છનાભાઈએ પૈસા આપવાની મનાઈ કરતા આરોપીએ વૃદ્ધ સાથે ઝઘડો શરૂ કર્યો. બાદમાં ઉશ્કેરાયેલા યુવકે વૃદ્ધને બ્લોકથી માથાના ભાગે બે ઘા માર્યા, ત્યારબાદ છરી વડે હુમલો કર્યો હતો. ત્યારબાદ થોડાક આગળ જઈને છનાભાઈ પડી જતા તેઓની છાતી ઉપર બેસી યુવકે છરીના બે ત્રણ ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. આ બનાવની જાણ થતાં જ D Y S P, L C B, Ghogha road police સહિતનો પોલીસ કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી. આ બનાવના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.